નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાથી. સંખેડા ખાતે સંખેડા ગ્રામ પંચાયતમાં જિલ્લા પોલીસવાળા છોટાઉદેપુર સેવા સેતુ કાર્યક્રમ આયોજિત. સંખેડા ખાતે સિનિયર સિટીઝન લોકોએ કેવી રીતે જીવન જીવવું તેની માહિતી આપી હતી અને જ્યારે પણ એક્સિડન્ટ થાય કે કોઈ દુર્ઘટના થાય તે સમયે આપણે શું કરવું, લોકોનો જીવ કેવી રીતે બચાવવો અને કેવી રીતે મદદરૂપ થવું તેનું જ્ઞાન ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટ્રેનર ત્રિલોક ઠાકરે આ બાબતની સમજ આપી હતી તથા ક્રિયા ટીપ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છોટાઉદેપુર જિલ્લા સેવા સેતુ વતી આ કાર્યક્રમ દરેક તાલુકામાં આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમથી લોકોના જીવનમાં એક જાગૃતિ પેદા થાય અને ઘણી બધી જગ્યાએ આવા સમયમાં લોકો ઘણીવાર તમારા મોબાઈલ પરથી, તમારા ખાતામાંથી પૈસા ઉપાડીને છેતરપિંડી કરતા હોય છે અને આ તકલીફોથી કેવી રીતે સાવધાન થવું તેની સમજ આપી હતી. આ સમયે સંખેડાના ડેપ્યુટી સરપંચ સુનિલ રાણા, માજી ડેપ્યુટી સરપંચ પ્રકાશ વસાવા તથા ટાઉન જમાદાર વિક્રમસિંહ તથા મહેશભાઈ તથા પંચાયતના સ્ટાફ તથા પંચાયતના સભ્યો હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ મુન્નાભાઈ શેખ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, Sankheda.
સુરક્ષા સેતુ સોસાયટી છોટાઉદેપુર પોલીસ દ્વારા આયોજિત સિનિયર સિટીઝન મિટિંગનું આયોજન સંખેડા પંચાયત ખાતે રાખેલ, જેમાં સંખેડા તાલુકાના ગ્રામોમાંથી તથા સંખેડા તાલુકાના ટાઉનમાંથી સિનિયર સિટીઝનોને બોલાવવામાં આવેલ. તેઓની મિટિંગ કરવામાં આવી, જે મિટિંગમાં સિનિયર સિટીઝનને પોતાનું માનસિક સ્વાસ્થ્ય, શારીરિક સ્વાસ્થ્ય કેવી રીતે જાળવવું, કેવી તબિયત રાખવી, જે અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું. અને ખરેખર આ કાર્યક્રમ સરસ હતો અને સિનિયર સિટીઝન માટે લાભદાયક હતો અને આવા કાર્યક્રમ અવારનવાર થવા જોઈએ અને દરેક તાલુકામાં થવા જોઈએ અને ખરેખર આ કાર્યક્રમ ખૂબ જ બિરદાવવા લાયક હતો. અસ્તુ, જય હિન્દ.
સુરક્ષા સેતુ આયોજિત આજે સંખેડા ગ્રામ પંચાયતમાં સિનિયર સિટીઝનોને કઈ રીતે આપણું જીવન જીવવું અને આકરી મુસીબત આવે ત્યારે શું કરવું તેનું ત્રિલોક ઠાકોર સાહેબે જે જ્ઞાન આપ્યું એ ખરેખર બિરદાવવા લાયક છે. અને સમાજના વચ્ચે રહીને જે પોલીસ દ્વારા અને એસપી સાહેબ દ્વારા જે કાર્યક્રમ તાલુકે તાલુકે યોજવામાં આવે છે તે ખરેખર બિરદાવવા જેવું છે. અને સંખેડા ખાતે જેટલા પણ સિનિયર સિટીઝનો હતા, અમે ટૂંક સમયના ગાળામાં આ વસ્તુ ભેગી કરીને ગ્રામ પંચાયતમાં જેનું આયોજન કર્યું છે અને આ આયોજનથી ઘણું બધું આગળ કામ વધશે અને વધવું જોઈએ અને લોકોએ આ બાબતે ધ્યાન આપવું જોઈએ એ જે માર્ગદર્શન આપ્યું છે.